નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. ભાદરવી પૂનમે જગતજનની મા અંબાના દર્શન કરવા ગુજરાતભરમાંથી હજારો પદયાત્રીઓ અંબાજી પગપાળા રથ સંઘ સાથે પહોંચતા હોય છે. ત્યારે ગોધરા શામળાજી હાઈવે પર પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, ઝાલોદ, લીંબડી, ફતેપુર તરફના ગામોના હજારો પદયાત્રીઓ સુંદર શણગારેલા કલાત્મક રથ અને ધજાઓ લઈને અરવલ્લીના માર્ગો બોલમાડી અંબે જય જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યા છે. પદયાત્રીઓ ચાલતા ચાલતા પણ માતાજીના ભજન, ગરબા અને ટીમલી સાથે નાચતા કૂદતા મા અંબાના સાનિધ્યમાં જવા માટે અનોખી શ્રદ્ધા અને ઉત્સાહ ભક્તોમાં દેખાઈ રહ્યો છે. ત્યારે દેવગઢ બારિયાના મોટી ઝારી ગામના સંઘના પદયાત્રીઓમાં જનકલ્યાણ અને વ્યસન મુક્તિના સંદેશ સાથે મા અંબાને શીશ ઝુકાવવા અને દર્શન કરવા અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.
બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે અરવલ્લી જિલ્લાના જે માર્ગો જે છે અત્યારે હાલ ગુંજી ઉઠ્યા છે. અત્યારે હાલ અરવલ્લી ન્યૂઝની ટીમ પહોંચી છે અત્યારે હાલ મોડાસા નજીક, જ્યાં લોકો પદયાત્રીનો મોટો ઘસારો છે. અહીંયા જે મોડાસાથી જે ગોધરા હાઈવે પરના જે આવેલા જે સંતરામપુર હોય, છોટાઉદેપુર, દાહોદ તેમજ પંચમહાલ, ગોધરા, બરોડાના જે પદયાત્રીઓ અહીંયા મોટી સંખ્યા અંદર ઉમટ્યા છે અને જયઘોષ સાથે મા અંબાના જે અંબાજી ધામ પહોંચવા માટે જે ઉત્સાહ જે જોવા દ્રશ્યોમાં જે પ્રમાણે હાલ જે પદયાત્રીઓ છે જે મોટે પ્રમાણમાં અહીંયા ઉપસ્થિત છે અને અને મોટી સંખ્યાની અંદર જયઘોષ કરી રહ્યા છે. જે પ્રમાણે અહીંયા વાતાવરણ જે છે, જે પ્રમાણે મા અંબાના ચરણે પહોંચવા માટે, મા અંબાના મા અંબાના સ્થળને પહોંચવા માટે પહોંચવા માટે અહીંયા આવી પહોંચ્યા છે. મોડાસા ખાતે અહીંયા નજીક છે, મોડાસાથી પાંચ કિલોમીટર અંદર અહીંયા જે અહીંયા જે દેવગઢ બારિયાના અહીંયા જે લોકો જે છે અહીંયા પાવાગઢના જે પદયાત્રીઓ અહીંયા આવી પહોંચ્યા છે અને ભક્તિ સાથે માની આરાધના કરવા માટે અહીંયા અહીંયા જે અંબાજી દૂર હે જાના જરૂર હે ના તેના સાથે અહીંયા આવી પહોંચ્યા. જે પ્રમાણે વાત કરવામાં આવે તો જે પ્રમાણે પદયાત્રીનો એક અનેરો ઉત્સાહ છે, જે પ્રમાણે આસ્થા અને ભક્તિ સાથે અહીંયા જે અંબાજી ધામ પહોંચવા માટે અહીંયા જે પહોંચ્યા છે અંબા અહીંયા જે પદયાત્રીઓ જે છે, પદયાત્રીની અંદર કોઈ પ્રકારનો થાક નથી, કોઈ પ્રકારનો અહેસાસ નથી. એક પ્રકારે માના જે દર્શન કરવા માટે, એક શીશ ઝુકાવવા માટે દૂર દૂરથી ભક્તો અહીંયા આવી પહોંચ્યા છે. આપણી સાથે અહીંયા અંબાજી જતા જે પદયાત્રી જોડાયા છે, ક્યાંથી આવ્યા છો આપ? કેટલો મારો સંઘ છે, કેવી આશા છે, શું કહેશો?
સૌપ્રથમ જય અંબે બધાને. તો અમે મોટી જરી દેવગઢ બારિયાથી આવ્યા છે અને અમે એક નારો જે બોલ મારી અંબે જય જય અંબે સાથે અને ગામવાળા અને દેશ દુનિયામાં બધાનું સારું થાય અને બધા સ્વસ્થ રહે તેના માટે એક સંઘ લઈને અમે એકસો વીસથી એકસો પચીસ માણસો હમણાં નીકળ્યા છે. લગભગ આજે અમારે ચોથો દિવસ થાય છે. તો એની સાથે અમે અંબા માતાને એક જ પ્રાર્થના કરીએ છીએ કે બધા સુખમય રહે અને દેશ દુનિયામાં જે હમણાં કોરોના કાળ કે એ સમયમાં બી અમે ગયા હતા તો એવી બીમારીઓ ના આવે અને બધા સ્વસ્થ રહે. જય અંબે.
તો જે પ્રમાણે એના જે પદયાત્રી જણાવ્યું કે જે પ્રમાણે જન કલ્યાણ માટે જે પ્રમાણે વાત કરવામાં આવે તો પદયાત્રીઓને એક અનેરો ઉત્સાહ છે. અહીંયા પાવાગઢના પદયાત્રીઓ ARAVALLI NEWS સાથે જોડાયા છે અને જે માની જે ભક્તિ માટે, ભાની માની આરાધના કરવા માટે મા અંબાજીના ધામ આમ પહોંચવા માટે ઉત્સુકતા દર્શાવી છે. તે પ્રમાણે અહીંયા જે કોઈ પ્રકારનો થાક નહીં, પણ માના ભજન સાથે, ગીત સાથે, ગરબા સાથે, ટીમલી સાથે રમતા રમતા અત્યારે હાલ અંબાજી ધામ જ્યાં જે પહોંચવાના છે તેને લઈને ભારે ઉત્સાહ પદયાત્રીઓને દેખાઈ રહ્યો છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.
અરવલ્લી જિલ્લાની રોજ રોજની બનતી તાજી ઘટનાઓ તેમજ અપડેટ માટે અરવલ્લી ન્યૂઝને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.
D J Jagdish Dagi, Jagdish Dagi, Jagdish Dagi.